હાથમાં પાણી રાખજો.
આજે આપણે છે ને સત્તર કથાનું આયોજન કરેલું છે એકી સાથે.
જમણા હાથમાં પાણી રાખજો બધાય.
સત્તર કથા
ઓમ શ્રી મહાગણપતિએ નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. આપણા કુળદેવીને યાદ કરજો. કુળદેવતાભ્યો નમઃ. શ્રી ગામ દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ.
સોરઠી નદીને કિનારે.
વસુદેવતાભ્યો નમઃ. વાણી કમલેભ્યો નમઃ. લક્ષ્મી નારાયણભ્યો નમઃ. મહેશ્વરાયભ્યો નમઃ. શશિપુરાયભ્યો નમઃ. માતૃ પિતૃ સંકલ્પભ્યો નમઃ. સર્વદેવેભ્યો નમઃ. સર્વે બ્રાહ્મણોભ્યો નમઃ. ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ નમસ્કારમ સમર્પયામિ. આપણા આસન પાસે મૂકી દેજો. હરિ ઓમ મંગલમ શરણસ્થ. પાછું પાણી રાખજો હાથમાં, જમણા હાથમાં. મંગલમ ચતુરાષ્ટ સંત વિશ્વાસ મહેદેશ્વાય ઓમ જુદાય હરિ ઓમ. ઓમ શાંતિ રત્ન શાંતિ શાંતિ તીર્થ શાંતિ શાંતિ પૂર્વ શાંતિ શાંતિ રૂખ શાંતિ શાંતિ વન શાંતિ શાંતિ વિશ્વ શાંતિ શાંતિ બ્રહ્મ શાંતિ શાંતિ સર્વ શાંતિ શાંતિ પૂર્વ શાંતિ વિષ્ણુસ્થાય ઓમ મંગલમ શરણસ્થ. ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ નમસ્કારમ સમર્પયામિ. બાજુમાં કંક. હરિ ઓમ મંગલમ શરણસ્થ. વિષ્ણુ નારાયણ ભગવાન વિષ્ણુસ્થ વિષ્ણુસ્થાય મધ્ય સત્યનારાયણ દેવ ભગવાનમ મંગલમ શરણસ્થ. વિષ્ણુસ્થાય વિષ્ણુવે લંબોદર વિઘ્નાક વ્યક્તુ વિષ્ણુસ્થ મંગલસ્થ સંતૃષ્ટ વ્રસ્ત વિસ્ત મંગલસ્થ દેવ સર્વ ચતુરસ્થ મંગલમ શરણસ્થ. ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ નમસ્કારમ સમર્પ્યા. વરસ્તસ્થાયમ હરિ ઓમ વસ્ત લોક વિષ્ણુસ્થ વિષ્ણુ સમરસ્થ મંગલમ શરણસ્થ શુભિસ્થ વિષ્ણુ નારાયણ નમસ્તુતે મંગલમ શરણસ્થ. ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ નમસ્કારમ સમર્પયામિ. ગણપતિ માટે નવરાવો. હરિ ઓમ મંગલમ. પાછી એક ચમચી ભર લેજો. હરિ ઓમ મંગલમ શરણસ્થ વિષ્ણુસ્થાય વિષ્ણુવે અમરસ્થ વિષ્ણુવે વિષ્ણુસ્થાય મંગલમ શરણસ્થાય વિષ્ણુ નારાયણ નમસ્કારમ સમર્પયામિ. હવે પાણીથી નવરાવી જલથી ધારાવડી.
હરિ ઓમ ગંગા જમના ગોદાવરી સરસ્વતી બિંદુ કાવેરી વિષ્ણુસ્ત વિષ્ણવે વિષ્ણુસ્તાયમ વિષ્ણુસ્ત મંગલમ શરણસ્ત સમરસ્ત વિષ્ટે નરસ્ત અસ્ત વિષ્ટ બ્રહ્મસ્ત વાયુ યશ યશનમ મંગલમ શરણસ્ત. બલ દ્વારકાધીશ કી જય, સત્યનારાયણ દેવ ભગવાન કી જય, હરેશ્વર મહાદેવ કી જય, ધીંગેશ્વર મહાદેવ કી જય, સોમનાથ મહાદેવ કી જય, ખોડિયારાય માતા કી જય, ચામુંડાય માતા કી જય, આવડાય માતા. તાપનમ મંગલમ ચરણસ્તા ધ્રુવેતે પુષ્ટ પુષ્ટવિષ્ટે ગણયજ્ઞ પર્વસ્ત કરુણાયમ સૂત્ર નિમિત્તે મંગલમ શરણસ્ત ઓમ વિષ્ણુસ્ત મંગલમ શરણસ્ત બ્રહ્મ શાંતિ સર્વ શાંતિ શાંતિ પૂર્વ શાંતિ ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિએ નમસ્કારમ સમર્પયામિ. લાલ થાપન, લાલ થાપન છે પાટલા ઉપર, ત્યાં રાખી દો. ભાઈ હરિ ઓમ મંગલમ શરણ સ્થાપનમાં રાખજો ભાઈ, વચમાં જગ્યા. આગલા ખાનામાં કંકુબેન પોપટભાઈ, હવે નારાયણ ભગવાનની પૂજા આપણે એકને જ કરવાની હે, હમણાં તમને આપે. સત્યનારાયણની ફોટો હે કૈલાસ ખાનામાં. અબીલ ગલાલ કંકુવાનું ફૂલ કરી અને બધા હાથમાં રાખો. ભાઈ દઈ દેવા. હરિઓમ મંગલમ ચરણ.